ભાભર રાધનપુર હાઈવે પર ભંગારના વાડામાં ભીષણ આગ, લાખોનું નુકસાન. બાબાસાઈના રાધનપુર હાઈવે પર આવેલ ભંગારના વાડામાં અચાનક લાગેલ ભીષણ આગથી સમગ્ર વિસ્તારમાં અફડાતફડી મચી ગઈ. આગની જ્વાળા એટલી ભયાનક હતી કે વાડામાં સંગ્રહિત પ્લાસ્ટિક, પસ્તી, જૂના કપડાં અને અન્ય ભંગાર સામાન બળી ખાખ થઈ ગયો, જે કારણે અંદાજે લાખો રૂપિયાનું નુકસાન થયું છે. આગ લાગતા વાડાના માલિકે મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું કે આ આગ કોઈ દુર્ઘટના નથી, કોઈ અજાણ્યા શખ્સ દ્વારા આગ લગાડવામાં આવી હોવાની આશંકા છે. આગ લાગવાના સમયે આસપાસના લોકોમાં ભય અને ગભરાટનો માહોલ જોવા મળ્યો. આગ અને ધુમરાલ વાતાવરણ જોઈ ઘણા લોકો દોડી આવ્યા અને આગ પર નજર રાખતા રહેવા માટે સ્થળ પર ભેગા થયા. વાડાના માલિકે કહ્યું, ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા માટે વાડામાં વધુ સુરક્ષા વ્યવસ્થા અને આગ નિવારણ સાધનો લગાડવામાં આવશે. આગના કારણે વાડામાં સંગ્રહિત સામાન બળી ખાખ થઈ ગયો છે, જે વેપાર અને માલિક માટે મોટું નુકસાન સાબિત થયું છે. સ્થાનિક લોકો આ ઘટનાથી ચિંતિત છે અને આગ લાગવાના જોખમ સામે સાવચેતી અને સુરક્ષા વધારવાની જરૂરિયાત પર ભાર આપી રહ્યા છે. અહેવાલ રાણાભાઈ પારેગી, વાવથરાદ.
હા, બરોબર. આજે તમે કઈ જગ્યાએ વાડો જે તમને નુકસાન થયું એ બાબતે તમે શું કહેશો?
નુકસાન તો અમે તો જે હળગાવા પાર્ટી છે એને અમે કાયદેસરની કાર્યવાહી કરવા માંગે છે અમે.
હમ. બરોબર.
હા, અને અમારી
એટલે કેટલા વાગે તમારી જોડે આવ્યો અને શું તમારી ચર્ચા થઈ?
ચર્ચામાં એવો હતો કે હું હાજર નહોતો સાહેબ, અને મારા માણસ હાજર હતો.
હમ હમ. હમ હમ.
બાઇક લઈ ગયા લગભગ 12 વાગે, એટલે 1થી 2ના ગાળા પોતે બાઇક હાલી ગયા. એમાં મારા માણસને બેને થોડુંક થયો અણબલાટ અણબલાટ થયો એટલે કંઈક બોલાચાલી થઈ, એટલે મારામાં સીધો ફોન આવ્યો.
હમ. બાઈક કોનો હતો?
બાઇક અમારો જ હતો.
બરોબર. એટલે બાઈક તમારી પાસે માંગ્યો?
બાઇક અમારું પોતાનું બાઇક હતું, અમારું પોતાનું બાઇક ફરવા માટે લઈ ગયા હતા, બરાબર.
હા હા. હમ.
અને થોડીક વાર થઈ ગઈ, 2 કલાક જેવું.
હમ હમ.
એટલે કે તમે આટલી વાર કેમ કરી?
બરોબર.
આટલી વાર કરી એમાં કે થોડીક બોલાચાલી થઈ, બોલાચાલી થઈ એમાં કે તમારે જેમ રહેવું રહેજો, હદનો વાળો હશે, મારા બાપના પેટો વાળો હગ્યા વગર નહીં રહું.
બરોબર. શું નામ છે એમનું ભાઈનું?
એ ભાઈનું નામ છે રાવળ ભરતભાઈ ચતુરભાઈ, રહેશે ભાભર નવા લુદરિયા વાસમાં.
ક્યાં રહે છે? ઉતરિયાવાસમાં.
હા,
એમના વિરુદ્ધમાં તમે કોઈ એક્શન લીધી એના પછી?
ના, આપણે કોઈ વિરુદ્ધમાં આપણે વિરુદ્ધ છે જ નહીં, કોઈ વિરુદ્ધ રાખતા જ નહીં.
બરોબર. અને આયા પછી એમણે વાડો હળગાઈ નાખ્યો?
હા, આગ લાગી, આગ લાગી. મારા ફોન આવે 2, 4, 5 વ્યક્તિઓનો ફોન આવે, ફટાફટ હું 5, 6 વ્યક્તિ લઈને અમારે રાવલવાસની અંદર ફોન કર્યો.
હમ હમ. હમ હમ.
ફોન કર્યો તો અમારે રાવલવાસ મદદરૂપી આજુબાજુવાળા બધા ખૂબ આવી ગયા હતા.
હમ હમ.
હા,
બરોબર. અને એના પછી તમે બીજી કઈ જગ્યા, કઈ કઈ જગ્યાએ જાણ કરી એમ?
જાણ તો નગરપાલિકામાં જાણ કરી હતી.
હા, નગરપાલિકા પછી શું તમને?
નગરપાલિકા કે અમારે લાઈફ બગડે છે, પણ અમે ગમે વ્યવસ્થા કરીને તમારે મોકલી દેશે. અહીંયા તરત તરત તાત્કાલિક મોકલી દીધું આપણે.
હમ હમ. બરોબર.
હા,
અને એના પછી કોઈ બીજે પોલીસ કે એમાં કેસ?
પોલીસવાળા આવ્યા હતા, મારા ફોને આવ્યા હતા અને આખી પોલીસની ગાડી આવી હતી, 2 ગાડીઓ આવી હતી.
હમ હમ હમ.
એટલે કે એક જણો કે તમે શાંતિ રાખો બધાએ, અને એક જણો તમારી જે વ્યવસ્થા હળગાઈ બધું ઓલવી રાખો, અને પછી અમારે જરૂર પડે અમે આવશે ને તમે, નકર તમે આવજો, તમારા માટે રસ્તા ખુલ્લા છે.
હમ હમ. હમ હમ. બરોબર. એટલે પોલીસે એમ કીધું કે પછી અમે આવશું એમ?
પોલીસ હાજરીમાં હતી ને, અને ગાડીમાં
ગાડી તો પડી જ છે અહીં.
હા.
ચાલવા હાલ પડી જ છે ને ગાડી, એ સાહેબ પોતે આવ્યા હતા.
પીઆઈ સાહેબ
હા, બરોબર. હા, અને આ રીતની ચર્ચા થઈ.
એ સાહેબે આશ્વાસન અમારે સારું હાલ્યું એમ.
બરોબર. અને કેટલો નુકસાન હશે આશરે તમને?
નુકસાન અમારે આશરે.